સાયબર ગઠિયાઓએ સુરત મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરી. BRTSની ટિકિટ માટે બોગસ લિંક બનાવી ઠગાઈ કરી. 30 રૂપિયાની ટિકિટ માટે નકલી લિંક બનાવવામાં આવી. નકલી ટિકિટ લિંકના કારણે BRTSની આવકને મોટો ફટકો પડ્યો. લિંક પર થતું પેમેન્ટ જતું સાયબર ઠગોના ખાતામાં. પાલિકાની આવક ઘટી ત્યારે અધિકારીઓની આંખ ઉઘડી. કૌભાંડીઓએ મોટી રકમની છેતરપિંડી કર્યાની આશંકા છે. કૌભાંડમાં અંદરના કોઈની મિલીભગત છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે. ઓનલાઈન પર સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, આટલું મોટું કૌભાંડ થઈ ગયું, ઘણા દિવસથી આ કૌભાંડ ચાલતું હશે, ત્યાં સુધી અધિકારીઓને જાણ નથી શું?
જી બિલકુલથી સાયબર ક્રાઇમ જે છે તે હવે સુરત મહાનગરપાલિકાને પણ નથી છોડ્યું. ખાસ કરીને સાયબર ફ્રોડ કરનાર જે આરોપીઓ છે તેમને BRTS જે ટિકિટ છે તે ટિકિટમાં લાખો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાની હકીકત સામે આવી છે. 30 રૂપિયાની જે ટિકિટ છે તે જનરેટ માટે બોગસ લિંક જે છે તે જનરેટ કરવામાં આવતી હતી અને BRTSની જે આવક છે તેને જબરજસ્ત ફટકો લાગ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે લિંક જે છે તે ક્લિક કરતાની સાથે જે પેમેન્ટ છે તે અલગ અલગ જે આરોપીઓ છે તેમના એકાઉન્ટમાં પહોંચી જતા હતા અને આ સમગ્ર જે ઘટના છે તે ઘટનામાં પાલિકાના અધિકારીઓ અંધારામાં રહ્યા હતા. આ વાત ત્યારે નજર સામે આવી જ્યારે પાલિકાની જે BRTSની જે આવક છે તે સતત ઘટી રહી હતી. જ્યારે અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી ત્યારે આ સમગ્ર ઘટનામાં કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું હતું. પાલિકાના અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ સમગ્ર ઘટનાને લઈને સાયબર જે ક્રાઇમ જે ઓફિસ છે તેમાં અરજી આપવામાં આવી હતી. મહત્વની વાત છે કે આખે આખું જ્યારે આ ફ્રોડ આચરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમની પણ મિલીભગત હોવાની આશંકા સેવવામાં આવી રહી છે.
બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ.